જન આરોગ્ય યોજના હેઠળ રાજ્યની ચાર હોસ્પિટલ સામે કાર્યવાહી બાદ અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સામે ટ્યુમર બોર્ડના સર્ટિફિકેટ અને સિક્કાનો ગેરવહીવટ હોવાના આક્ષેપને હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા રદિયો આપવામાં આવ્યો હતો. ખ્યાતિકાંડ બાદ પ્રધાનમંત્રી જન આરોગ્ય મા યોજના અંતર્ગત ગેરરીતિ આચરાતી હોસ્પિટલો ઉપર તવાઈ આવી છે. સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટે તજજ્ઞોને સાથે રાખી તપાસ હાથ ધરી હતી, જેમાં રાજકોટ, ભરૂચ અને વડોદરાની હોસ્પિટલોમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ જોવા મળી હતી. આ જોતા વધુ બે હોસ્પિટલોને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાઈ હતી. જ્યારે અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલમાં હોસ્પિટલ તંત્ર દ્વારા ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ ટીબીસીમાં સહી અને સિક્કામાં ગેરરીતિ આચરીને ટીએમએસ સોફ્ટવેરમાં અપલોડ કર્યા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પરિણામે હોસ્પિટલ દ્વારા આચરવામાં આવેલી ક્ષતિને ધ્યાનમાં લઈ હાલમાં પ્રી ઓથની કુલ રૂપિયા તેત્રીસ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ બાબતે હવે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ મેનેજમેન્ટનો ખુલાસો સામે આવ્યો છે. આયુષ્યમાન પોર્ટલ ઉપર માન્યતા પ્રાપ્ત તબીબે હોસ્પિટલમાં અચાનક જ આવવાનું બંધ કરી દીધું હતું. વચ્ચેના બાર દિવસ દર્દીઓને અગવડતા ન પડે એ માટે સારવાર ચાલુ રાખવામાં આવી હતી. નવા તબીબની માન્યતા માટે અરજી કરવામાં આવી હતી. હોસ્પિટલ સરકારના નિયમ મુજબ જ કામગીરી કરે છે.